કોંગ્રેસના યુવા નેતા રાહુલ ગાંધીએ વડાપ્રધાન વિશે અભદ્ર ટિપ્પણી કરતા ઓબીસી સમાજની લાગણી દુભાઈ હોય પાલનપુર ખાતે ભાજપ અને ઓબીસી મોરચા દ્વારા રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરી કોંગ્રેસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. કોંગ્રેસના યુવા નેતા રાહુલ ગાંધી તેમના મનગઢંત તર્ક કરીને સતત વિવાદોમાં ઘેરાયેલા રહેતા હોય છે, જે વચ્ચે ફરી ઓબીસી મુદ્દે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વિશે અભદ્ર ટિપ્પણી કરી વડાપ્રધાનનું અપમાન કરતા વિવાદમાં સપડાયા છે. જો કે તેમના વડાપ્રધાન વિશેના નિવેદનને લઈ સમગ્ર ઓબીસી સમાજની લાગણી દુભાઈ છે, તેમજ ભાજપ અને ઓબીસી સમાજમાં રાહુલ ગાંધી પ્રત્યે રોષ ભભૂકી ઉઠ્યો છે. ત્યારે પાલનપુરના ગુરુનાનક ચોક ખાતે ભાજપ દ્વારા શુક્રવારે સાંજે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરી તેમજ કોંગ્રેસ વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શિત કરાયો હતો અને રાહુલ ગાંધી વડાપ્રધાન તેમજ સમગ્ર ઓબીસી સમાજની માફી માંગે તેવી માંગ કરવામાં આવી હતી.